નમસ્કાર મિત્રો, ફરી હું તમારી સામે એક એવી વાત લઈને આવ્યો છું, જાણે એમ કહેવાય કે જિંદગી આખી અફસોસ થાય. કેવી વાત? એક કરોડપતિ બાપનો દીકરો, પૈસે ટકે એટલું ઘર સુખી કે એક વસ્તુ માગે ને દસ વસ્તુ હાજર થાય. આવો બાપ કે એના દીકરાને કંઈ પણ ઉણપ ન આવે. પણ બાપને એક જ ઈચ્છા હતી, શું? તો કે મારો દીકરો એમબીબીએસ બને. છોકરો ભણવામાં સાવ નબળો હતો, પરંતુ પૈસે એટલો હોશિયાર હતો કે એ પરીક્ષાની અંદર ગમે એમ કરી ચોરી કરી અને પાસ થઈ જતો હતો. તો આ દીકરો દસમું ભણે છે, પાસ થઈ જાય છે, બારમું ભણે છે, પાસ થઈ જાય છે અને એમબીબીએસ ની અંદર ફાઇનલ પરીક્ષાની અંદર પણ બેસે છે. હવે બાળક વિચારે છે, કશું આવડતું નથી, શું કરવું, શું થશે મારું? હું અત્યાર સુધી ચોરી કરીને પાસ થતો હતો, તો અત્યારે શું કરવું? પરંતુ સાહેબ, એમ કહેવાય કે આ દીકરાને પૈસે ટકે કોઈ ખોટ નહોતી, થોડા માગે ને જાજા દઈ દેતો. તો શું કર્યું? એક દિવસ પેપરનો સમય થઈ જાય છે, સાથે ચોપડી લે છે, ચોપડી લઈને ક્લાસરૂમની અંદર જાય છે, પરીક્ષા દેવા બેસે છે. ત્યારે એમ કહેવાય કે એક સુપરવાઇઝરની નજર આ બાળક ઉપર પડી છે. પછી તો સાહેબ શું વાત કરું, પ્રોફેસર આ સુપરવાઇઝર આ બાળકને બોલાવે છે, પરંતુ નસીબના જોર તો જુઓ, આ બાળકે પૈસા દઈ સુપરવાઇઝરને ખરીદી લીધો. પછી સુપરવાઇઝર પણ પૈસાનો લોભી હતો, એને પણ રિશ્વત જોતી હતી, પૈસા જોતા હતા, એટલે પૈસા લઈ અને બાળકને પરીક્ષા દેવા દે છે. ત્યારબાદ શું બને છે? બાળકને એમબીબીએસ ની ડિગ્રી હાથમાં આવી જાય છે. એટલું જ નહીં, બાપ પૈસે ટકે સુખી હતો, તેથી તે મોટી આખી હોસ્પિટલ બનાવે છે અને એની અંદર ડોક્ટરોની ટીમ બનાવી અને હોસ્પિટલ ચલાવવા માટે બાળક શરૂઆત કરે છે જિંદગીની. સાહેબ જુજો કેવી ઘટના ઘટે છે. વર્ષ જાય છે, બે વર્ષ જાય છે, ત્રણ વર્ષ જાય છે. એક દિવસ પ્રોફેસરની પત્નીને બીમારી થઈ જાય છે. પછી એને ઓપરેશન આવે છે, એટલે એ શહેરની નામાંકિત હોસ્પિટલની અંદર એડમિટ થવા માટે પ્રયત્ન કરે છે. એવામાં કોઈએ કીધું કે આ હોસ્પિટલની અંદર એડમિટ થઈ જાઓ. સાહેબ વાત નહીં માનો, ઓપરેશનની હા પાડી દે છે ડોક્ટર. પછી શું થાય છે? એક દિવસ સવારે છ વાગે બરાબર ઓપરેશનની અંદર જાય છે ડોક્ટરની ટીમ અને થોડીક વાર અંદર ફાફા મારે છે, કારણ કે ડોક્ટરને કંઈ આવડતું નથી. ઓપરેશન શું છે એ આ ડોક્ટરને ખબર નથી હોતી. આ ડોક્ટર એટલે પેલો યુવાન.
આ ડોક્ટર એટલે પેલો યુવાન કંઈ કરતો નથી અને પીડાઈ પીડાઈને પ્રોફેસરની પત્ની મૃત્યુ પામે છે. જેઓ ઓપરેશન થિયેટરની બહાર આવે છે અને પ્રોફેસરને કહે છે, I am sorry, I am sorry. એટલું સાંભળે છે ત્યાં પ્રોફેસરની નજર ડોક્ટર ઉપર પડે છે, પણ ડોક્ટર બધું ભૂલી ગયો હોય છે. આ પ્રોફેસર કોણ છે આ બધું ભૂલી ગયો હોય છે. પણ પ્રોફેસર સમજી જાય છે કે બે વર્ષ પહેલા મેં રિશ્વત લીધી હતી અને આ ડોક્ટર બનવા માટે મેં એને સપોર્ટ કર્યો હતો. આજે ઈ ડોક્ટર મારી પત્નીનું ઓપરેશન કરવા માટે આવ્યો, હું એની પાસે જ આવ્યો. આવા તો કેટલાય ભોગ બનતા હશે. મારી એક નાનકડી રિશ્વતના કારણે આ હોસ્પિટલની અંદર કેટલાય મૃત્યુ થતા હશે. જો તે દિવસે મેં તે ભૂલ ન કરી હોત તો આજે મારી પત્ની મારી સાથે હોત. એટલું જ નહીં, એક રૂપિયાની લાલચની અંદર મેં કેવો ડોક્ટર બનાવ્યો એનું પરિણામ મને મળી ગયું છે. આજે મને એનો અફસોસ થાય છે. મિત્રો, મારે આ વાત ઉપરથી તમને એટલું જ કહેવું છે, દરેક માતા પિતા યાદ રાખે કે આપના દીકરાને કે આપની દીકરીને શું બનવું છે એક વખત બેસીને પૂછજો. કારણ તમે તમારા વિશ્વાસ, તમારા ઓવર કોન્ફિડન્સની અંદર તમારા સપનાને તમારા બાળકનો ભોગ ન બનાવતા. બાળક કોઈ દિવસ કહેશે કે ન કહે, તમે પ્રેમથી પૂછજો કે બેટા તારે શું બનવું છે. જો તે નહીં કહે અને કોઈ અલગ ફિલ્ડની અંદર પોતાના જીવનની શરૂઆત કરશે ને, તો એનો અફસોસ દરેક માતા પિતાને હશે, દરેક માતા પિતાને હશે, દરેક માતા પિતાને હશે, દરેક માતા પિતાને હશે.